મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવિયા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આ જગતની અંદર વનસ્પતિ પણ એટલી જ છે, ખાદ્ય પદાર્થો પણ એટલા જ છે અને કુદરતે જે કંઈ આપ્યું છે એનાથી આ પૃથ્વી ભરપૂર છે. હવે રહી વાત અમુક દ્રવ્યોની અને એમાંય તે મધુર દ્રવ્યોની, જે કુદરતે આપણને ખૂબ પ્રમાણની અંદર નેચરલી આપેલા છે, કુદરતી આપેલા છે. એમાંનું એક ઔષધ ગણો તો ઔષધ, ખાદ્ય પદાર્થ ગણો તો ખાદ્ય પદાર્થ, અને જીવનની અંદર ઉપયોગીમાં ઉપયોગી એ દ્રવ્ય હોય તો શેરડી છે, જેને સંસ્કૃતની અંદર ઈક્ષુ કહેવામાં આવે છે. હવે શેરડી જે છે એની ઘણી બધી જાતો છે. સફેદ શેરડીથી માંડી અને કાળી શેરડી સુધી ખૂબ વાવેતર ભારતભરની અંદર કરવામાં આવે છે. મિત્રો, મહત્વની વાત તો એ છે કે જ્યારે શેરડી એ શરૂઆતના તબક્કાની અંદર પ્રાચીન સમયમાં ઉત્પન્ન થઈ અને ત્યારના ઋષિમુનિઓ એ વૈજ્ઞાનિક હતા એમ સાબિત થાય છે, કારણ કે શેરડીમાંથી ત્રણ પ્રકારની ચીજ બનાવવામાં આવી. એક છે ખાંડ, બીજી છે સાકર અને ત્રીજો છે ગોળ. અદ્ભુત વાત તો એ છે કે આ ત્રણે ત્રણ એ એક જ શેરડીમાંથી બનાવવામાં આવે છે અને દરેકના ત્રણે ત્રણના ગુણધર્મો અલગ છે. ત્રણે ત્રણ અલગ રીતે કાર્ય કરે છે અને આ ત્રણે ત્રણ માનવ જીવનની અંદર વણાયેલા છે અને એનું ઔષધિ મહત્વ પણ એટલું જ છે. આયુર્વેદના ઘણા બધા યોગ એવા છે કે જે સાકરમાં બને છે, ખાંડમાં પણ બને છે અને ગોળમાં પણ બને છે. મિત્રો, સાકર જે છે એ એકદમ મધુર છે, શીત છે, પિત્તને અત્યંત રીતે સમાવે છે અને મધુર હોવાથી બલ્ય છે, ભરપૂર છે, તાકાતથી ભરપૂર છે. જોકે ડાયાબિટીસવાળા આ ત્રણમાંથી એક પણ લઈ શકતા નથી, કારણ કે એ ડાયાબિટીસને વધારે છે. પરંતુ જે સ્વસ્થ વ્યક્તિઓ જે છે એ પ્રમાણની અંદર લે તો એનું જીવન છેક સુધી નિરોગી રહે છે.
દાખલા તરીકે તમને એક યોગ કહું તો એ છે સીતોપલાદી ચૂર્ણ. એની અંદર સાકર એ ખૂબ નાખવામાં આવે છે. સાકર એ એનો અર્થ એવો થયો કે સીતોપલાદી ચૂર્ણ એ પિત્તના રોગોની અંદર તો કામ લાગે છે, પરંતુ કફના રોગની અંદર પણ કામ કરે છે. આવું સીતોપલાદી ચૂર્ણ એ સાકર વિના અધૂરું છે. એ વખતમાંથી આ જાણેલું છે ઋષિમુનિઓએ કે સાકરની સાથે આ જે ઔષધો આપવામાં આવે છે એ કફને પણ દૂર કરે છે અને પિત્તને પણ દૂર કરે છે. અને સાકરનું એક બીજું કે જે અરિષ્ટ રૂપે તૈયાર કરવામાં આવે છે અને આસવ રૂપે પણ તૈયાર કરવામાં આવે છે. મોટા ભાગના આસવની અંદર ગોળ મિશ્રિત કરવામાં આવે છે. જ્યારે આયુર્વેદનું સારામાં સારું ટોનિક, મહત્વના મહત્વનું ટોનિક, જે ખૂબ ભૂખ લગાડે છે, પાચન કરે છે અને અબાલ વૃદ્ધ દરેકને કામ આવે છે, એવું છે દ્રાક્ષાસવ. અને દ્રાક્ષાસવની અંદર ભરપૂર સાકર નાખવામાં આવે છે. એનો આસવ બન્યા પછી 3-4 વર્ષ સુધી એને રાખવામાં આવે છે અને પછી નિર્બળ વ્યક્તિઓને, ક્ષયના રોગીઓને, ઉધરસના રોગીઓને, ભૂખ ન લાગતી હોય એને અને શરીરમાં જેને એકદમ થાક લાગતો હોય એવા વ્યક્તિઓને નિયમિત રીતે દ્રાક્ષાસવ આપવામાં આવે તો એનું શરીર પણ પુષ્ટ થાય છે અને એ સ્વસ્થ પણ થઈ જાય છે. કારણ કે આસવની અંદર સેલ્ફ જનરેટેડ આલ્કોહોલ થાય છે, જે 15થી 18%ની વચ્ચે હોય છે. આ ખૂબ ભૂખ લગાડે છે. મિત્રો, આ થઈ સાકરની વાત. સાકર સર્વ રીતે ઉપયોગી છે. ગોળ તો એનાથી પણ વધારે ઉપયોગી છે. ગોળ સ્નિગ્ધ છે, ભારે છે અને કંઈક ક્ષારીયુક્ત છે, જે સાકરમાં ત્રણે ત્રણ તત્વોને, સાકર મધુર છે, હલકી છે, પાચનમાં ખૂબ સારી છે અને ઝાડો પણ સાફ લાવનાર છે. ગોળ છે કંઈ કંઈક અંશે પિત્તને પેદા કરે છે. પરંતુ મિત્રો, ગોળમાંથી બનતી ઘણી બધી આઈટમ એવી છે કે તમારા શરીરને સુધારે છે, વર્ણને પણ સારો કરે છે. એવો ગોળ કે જમ્યા પછી માત્ર 5થી 10 ગ્રામ લેવામાં આવે તો પિત્તજન્ય રોગ પણ મટે છે અને જેને ઉલટી થતી હોય જમ્યા પછી એને પણ શાંત કરે છે અને જેને ખૂબ વાયુ રહેતો હોય એને પણ બંધ કરે છે. ગોળની અંદર બનાવેલી સુખડી એ 3-4 દ્રવ્યોથી ભરપૂર છે. ઘઉંનો લોટ છે, ઘી છે, પ્રચુર પ્રમાણમાં સૂંઠ છે અને ગોળ છે. મિત્રો, ગાયનું ઘી વાપરી અને આ સુખડી, જેનું બીજું નામ પકવાન છે, એ જો લેવામાં આવે તો શરીરને સર્વ રીતે પુષ્ટ કરે છે. કારણ કે સૂંઠ છે અને ગોળ છે એનું મિશ્રણ એ સર્વશ્રેષ્ઠ છે. સવારમાં જો કોઈને કફ રહેતો હોય તો ગોળ સાથે સૂંઠ મિક્સ કરી લેવાથી કફ પણ છૂટો પડે છે, ભૂખ પણ સારી લાગે છે અને એ વ્યક્તિને થાક લાગતો નથી. મિત્રો, ગોળનો ઘણો બધો ઉપયોગ છે, ભારતભરમાં થાય છે. બાળકો વર્ષે વર્ષે ગોળ ખાય છે, વૃદ્ધો પણ ગોળ ખાય છે. ગોળમાં યુવાની તાકાત છે, યુવાની લાવવાની મોટામાં મોટી તાકાત છે, જે કામોત્તેજક છે અને ખૂબ ખૂબ તાકાત આપનારી એક આઈટમ છે. હવે આ ગોળની વાત થઈ. ખરે પ્રાકૃત સ્વરૂપે ગોળ લઈએ તો જ ફાયદો થાય છે. અત્યારે મશીનરીની અંદર જે ગોળ કરવામાં આવે છે એ ગોળ વધારે પડતા હાઇડ્રો નાખી અને બનાવવામાં આવે છે. એ ગોળ નહીં, પણ પ્રાકૃત સ્વરૂપ એમાં કશું નાખવામાં આવતું નથી, એ ગોળ સર્વશ્રેષ્ઠ છે. પછી વાત રહી ખાંડની, તો ખાંડ એ આયુર્વેદની દ્રષ્ટિએ એટલી બધી ઉપયોગી નથી, પરંતુ ખાંડનું સ્વરૂપ છે એકદમ નાનું છે, એની પણ સાકર જેવી જ તાકાત છે, પરંતુ વધારે પડતી ખાંડ એ ચરબી ઉત્પન્ન કરે છે, ડાયાબિટીસને વધારે છે અને કંઈક ઝેરી તત્વો, વિષાક્ત તત્વો પણ ઉત્પન્ન કરે છે, કારણ કે એને લાંબી પ્રોસેસમાંથી તૈયાર થવામાં આવે છે. પરંતુ આચાર્ય સુશ્રુત જણાવે છે કે જેમ જેમ ખાંડ અને સાકર એકદમ નિર્મળ થઈ જાય, પારદર્શક થઈ જાય, ત્યારે અત્યંત મધુર બને છે. મિત્રો, આ બધી વાતો જે છે એ આયુર્વેદને લગતી છે, પરંતુ જીવનમાં વણાઈ કરનારી આ ત્રણે ત્રણ મધુર રસવાળી આઈટમ, એનો ઉપયોગ આઉટ ઓફ લિમિટ ન કરવો, કારણ કે out of limit all are poison. માટે આ જે ખાંડનો ઉપયોગ, ગોળનો ઉપયોગ કે સાકરનો ઉપયોગ બહુ સમજી વિચારીને કરવો. હંમેશને માટે લેનારાએ ખાસ તો એ ધ્યાન રાખવું કે આનું એક્સેસ પ્રમાણ તો નથી થતું ને, નહીતર છે લાભને બદલે નુકસાન થવાનો મોટો ભય રહે છે. તો મિત્રો, આ વિશે આપણે એટલું જાણવું. આયુર્વેદની અંદર આ ત્રણે ત્રણની મોટી ઉપયોગિતા છે, પરંતુ એના યોગ બનાવે છે. યોગ બનાવ્યા પછી એને મૂકવામાં આવે છે પ્રજા સમક્ષ. તો આ જે છે એ આપણા મગજની અંદર રાખવું કે આપણે શું લેવું, આપણી તાસીર પ્રમાણે શું લેવું. તો મિત્રો, અત્યંત આ માટે ફાયદો થશે. ઓમ શાંતિ, જય ધન્વંતરી.